ઉત્સાહ વર્ધન કરતી ગુજરાત પોલીસ મંદિરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ જય અંબેના જયના સાથે માય ભક્તો ગર્ભગૃહને ગુંજિત કરે છે મા અંબાના દર્શન અને જયનાથથી લાંબી પદયાત્રા કરી આવતા યાત્રાળુઓનો થાક અને પીડા દૂર થાય છે સેવા સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસ રાઉન્ડ ક્લોક અંબાજી ભાદરી પૂનમના મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માય ભક્તોને મંદિર પરિસરમાં માતાજીના સુગમતાથી સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા માટે ગુજરાત પોલીસના જવાનો ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ એકત્ર થતી હોય છે ત્યારે આ ભીડની વ્યવસ્થા કરવી અને દરેક દર્શનાર્થીને માતાજીના દર્શન થાય તે માટે સૂચવું આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માઇભક્તોને મોટિવેશન કરવાનું પણ સહાયનીય કામ કરે છે

જય જય કાર ગુંજી ઉઠે છે પોલીસ જવાનો આ મોટિવેશન માય ભક્તોની પદયાત્રાની પીડાને ભૂલાવી દે છે અને માના દર્શન માટેની હિંમત અને પ્રેરણા પૂરી પાડે છે પોલીસ જવાનોની આ મોટિવેશન કામગીરીને માય ભક્તો પણ બિરદાવી રહ્યા છે